નમસ્કાર મિત્રો, Vision...help યુટ્યુબ ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી પહોંચાડતો રહીશ અને તમને વાકેફ કરાવતો રહીશ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. જો મિત્રો, તમને ખબર જ છે કે આજના વિડીયોની અંદર આપણે ખૂબ ચર્ચા કરવાના છે કે ઇતિહાસની અંદર, જુઓ, ઇતિહાસની અંદર આટલી મોટી ભરતી શિક્ષણ વિભાગમાં માત્ર ધોરણ છ થી આઠમાં થઈ નહીં હોય, બરાબર? એ ભરતી વિશે આપણે હવે જાણવાના છે અને એ પણ જોઈશું કે કેટલી ભરતી કરવામાં આવી હતી, બરાબર, શિક્ષકોની. તો ચાલો મિત્રો, આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો જુઓ મિત્રો, તમારી સામે તમે આ જાહેરનામું જોઈ શકો છો. આ જે જાહેરનામું છે આ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ, પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રી કચેરી, બ્લોક ટ્વેલ્વ, જે ગાંધીનગરની અંદર છે, એમના દ્વારા બહાર પાડવામાં આવ્યો હતો. અને આ વર્ષ છે બે હજાર અગિયાર, બરાબર? બે હજાર અગિયારમાં જ્યારે સૌથી પહેલાં ટેટ ટુ વન ટુ, બરાબર ને, ટેટ વન અને ટેટ ટુની જે પ્રથમ પરીક્ષાની શરૂઆત થઈ હતી, જ્યારે ટેટ વન ટુની પ્રથમ પરીક્ષાની શરૂઆત થઈ હતી ત્યારબાદની આ ભરતી છે મિત્રો. તો તમે આ જોઈ શકો છો, આ ભરતીની અંદર જો આપણે વાત કરીએ ને તો કુલ કેટલી ભરતી કરવાની વાત કરી હતી? તો જુઓ, જિલ્લા શિક્ષણ સમિતિ, નગર શિક્ષણ સમિતિ હસ્તકની ઉચ્ચ પ્રાથમિક શાળાઓ, જેમાં ધોરણ છ થી આઠમાં ગુજરાતી માધ્યમમાં વિદ્યા સહાયકોની જિલ્લા શિક્ષણ સમિતિ, નગર શિક્ષણ સમિતિ દ્વારા મળેલ માંગણી પત્રક મુજબ અંદાજે તેર હજાર જગ્યાઓ નીચે જણાવેલ વિગતે મેરિટના ધોરણે ભરવા મેરિટ તૈયાર યાદી, જે મેરિટ યાદી છે તૈયાર કરવા માટે તો ઉલ્લેખ કરવામાં આવેલ છે, બરાબર? તો જો મિત્રો, એ સમયની વાત કરીએ તો કેટલી ટોટલ તેર હજાર જેટલી ભરતી. જો મિત્રો, આ ઘણી મોટી ભરતી કહેવાય, બરાબર ને? તેર હજારની ભરતી આ ઘણી મોટી ભરતી કહેવાય છે. એ બે હજાર અગિયારમાં કરવામાં આવી હતી. એની વાત કરીએ તો માત્ર ધોરણ છ થી આઠમાં જ, બરાબર, ધોરણ છ થી આઠમાં જ, માત્ર ધોરણ છ થી આઠમાં તેર હજાર જેટલી મોટી ભરતી કરવામાં આવી હતી. અને અત્યારે આપણે જો વાત કરીએ ને મિત્રો, તો હાલમાં બે હજાર ચોવીસમાં જો તમને ખ્યાલ હોય તો ધોરણ એકથી લઈ ધોરણ આઠમાં ટોટલ જગ્યાઓ ખાલી છે વીસ હજાર પ્લસ, વીસ હજાર પ્લસ જગ્યાઓ ખાલી છે. અને શિક્ષણ વિભાગ દ્વારા એક એવી માહિતી આપવામાં આવી છે કે આ વીસ હજાર પ્લસ જગ્યાઓ ખાલી છે, આ જગ્યા ઉપર ધોરણ એકથી ધોરણ આઠની અંદર કુલ આ લોકો જગ્યાની ભરતી કરવાના છે બાર હજાર, બરાબર? જેમાં પણ આપણે વાત કરીએ ને તો ટોટલ સાત હજારની જે ભરતી છે એ ઉપર જે ઉચ્ચ પ્રાઇમરી છે એમાં કરવામાં આવનાર છે, જ્યારે પાંચ હજારની ભરતી છે એ એકથી પાંચમાં કરવામાં આવનાર છે, બરાબર ને? તો આ રીતે ટોટલ બાર હજારની ભરતી કરવાના છે. પણ તમે અહીંયા જોઈ શકો છો, આ છે વર્ષ બે હજાર અગિયારનો. આ વર્ષ દરમિયાન માત્ર ધોરણ છ થી આઠમાં જ તેર હજાર પ્લસ જગ્યાની છે તો ભરતી કરવામાં આવી હતી, બરાબર ને? હવે હાલમાં જે વીસ હજાર પ્લસ જગ્યાઓ ખાલી છે, તો આ વીસ હજાર પ્લસ જગ્યાઓની અંદર કેમ આ બાર હજારની બદલે પંદર હજારની ભરતી કેમ ન કરી શકે સરકાર, બરાબર? કારણ કે જગ્યાઓ તો આટલી બધી ખાલી જ છે અને એવું નથી કે tet tat pass જે ઉમેદવારો ઓછા છે, કારણ કે tet tat pass ઉમેદવારની વાત કરીને એ પણ ઘણા બધા ઉમેદવાર છે, બરાબર ને? જો આ બે હજાર અગિયાર એ સમયમાં આટલી મોટી ભરતી કરી શકે છે તેર હજાર જેટલી, તો અત્યારે તો બે હજાર ચોવીસ ચાલી રહ્યું છે, બરાબર ને? તો આ સમયે આટલી બધી જગ્યાઓ ખાલી હોવા છતાં આટલી મોટી ભરતી કેમ નથી કરી શકતા, બરાબર? મને લાગે ત્યાં સુધી પંદર હજાર પ્લસ તો ભરતી છે તો કરવી જ જોઈએ, બરાબર ને? એ પણ ધોરણ એકથી આઠમાં, કારણ કે અત્યારે જો વાત કરીએ તો સાત હજારની ભરતી છથી આઠમાં થવા જઈ રહી છે અને પાંચ હજારની જે ભરતી છે એકથી પાંચમાં થઈ જવા થવા જઈ રહી છે, બરાબર ને? તો આ જે આંકડો છે ખૂબ જ ઓછો આપણે કહી શકીએ, કારણ કે ઘણા મિત્રો એવું છે કે આટલી મોટી ભરતી જે છે સરકાર કરી નથી શકતી. પરંતુ જો મિત્રો, જો ભૂતકાળમાં આટલી મોટી મોટી ભરતીઓ કરી શકે તો હાલમાં પ્રેઝન્ટની અંદર આટલી બધી જગ્યાઓ ખાલી હોવા છતાં આટલી ઓછી ભરતીઓ થવા જઈ રહી છે, તો આપણે એમ કેમ એમ કહી શકીએ, બરાબર ને, કે પંદર હજાર જેટલી જ ભરતી તો ઓબ્વિયસલી સરકાર કરી શકે છે. તો ચાલો હવે જોઈએ આપણે કે કયા વિષયની અંદર આટલી મોટી ભરતી કરવામાં આવી હતી છથી આઠમાં. તો જુઓ મિત્રો, જિલ્લા શિક્ષણ સમિતિ અને નગર શિક્ષણ સમિતિની બે જે શાળાઓની કેટેગરી છે એના અંદર આપણે જો વાત કરીએ તો ગણિત, વિજ્ઞાન અને ભાષાઓ, ગણિત, વિજ્ઞાન અને ભાષા. તો જુઓ, માત્ર ગણિત, વિજ્ઞાન અને ભાષાઓની જ વાત અહીંયા છે, એ માત્ર બે જ વિષયની અંદર, મીન્સ કે ભાષાઓ અને ગણિત વિજ્ઞાનમાં જ આટલી મોટી તેર હજારની ભરતી કરવામાં આવી હતી, બરાબર ને? તો જુઓ, એસએસની કોઈ ઉલ્લેખ નથી આમાં, માત્ર આ જે છે ગણિત, વિજ્ઞાન અને ભાષાઓની વાત કરવામાં આવી છે, બરાબર? હવે વાત કરીએ જિલ્લા શિક્ષણ સમિતિમાં, તો તમે આ જોઈ શકો છો ઓપનની અંદર બત્રીસો છેતાલીસ, શિડ્યુલ કાસ્ટની હતી ચારસો, ગણિત વિજ્ઞાનની વાત કરીએ છે, પછી સાતસો સાહીઠ એસટી કેટેગરીની, એસઈબીસીને પંદરસો આઠ, એવી રીતે ટોટલ પાંચ હજાર નવસો ચૌદ જે છે માત્ર જિલ્લા શિક્ષણ સમિતિની અંદર આટલી મોટી ભરતી ગણિત વિજ્ઞાનમાં હતી, જુઓ, બરાબર? એ જ રીતે ભાષાની વાત કરીએ તો ઓપન કેટેગરી માટે બત્રીસો ઓગણપચાસ, એસસી માટે ચારસો, એસટી માટે સાતસો પંચાવન, એસઈબીસી માટે પંદરસો દસ અને કુલ વાત કરીએ તો સેમ ટુ સેમ પાંચ હજાર નવસો ચૌદ. જુઓ, ભાષાઓની અંદર પણ એટલી જ જગ્યા છે જેટલી ગણિત વિજ્ઞાનમાં હતી, બરાબર ને? એ જ રીતે વાત કરીએ નગર શિક્ષણ સમિતિની વાત કરીએ તો એમાં ગણિત વિજ્ઞાનની વાત કરીએ તો જો ઓપન માટે ત્રણસો એકવીસ, એસસી માટે ઓગણચાલીસ, એસટી માટે છોતેર, એસઈબીસી એકસો પચાસ અને ટોટલ વાત કરીએ તો પાંચસો છ્યાસી. એ જ રીતે ભાષાની વાત કરીએ તો ઓપનમાં ત્રણસો સિત્તેર, પછી શિડ્યુલ કાસ્ટમાં એકતાલીસ, એસટી માટે સેવન્ટી નાઇન અને એસઈબીસી માટે વન ફોર્ટી નાઇન. એ રીતે ટોટલ જગ્યાની વાત કરીએ તો ફાઇવ એટી સિક્સ, બરાબર? આ ટોટલ જગ્યાનો જો આપણે સરવાળો કરીએ ને મિત્રો, તો કુલ સરવાળો થાય છે તેર હજાર, બરાબર? તો આ તેર હજાર ટોટલ વચ્ચે જ આપણે વાત કરીએ ટોટલ સરવાળો, તો તેર હજારની ભરતી જે છે બે હજાર અગિયારમાં માત્ર બે વિષયની અંદર જ કરવામાં આવી હતી અને ખૂબ મોટી ભરતી કહેવાય છે મિત્રો, બરાબર ને? આને આ જે ભરતી છે એ સેમ ટુ સેમ એ જ અત્યારે જે તમારું મેરિટ ગણવામાં આવનાર છે જૂની મેથડ પ્રમાણે અથવા આવશે એ પ્રમાણે જ આ ભરતી કરવામાં આવી હતી. તો તમે જોઈ શકો છો અહીંયા તેર હજાર પ્લસ કેન્ડિડેટની અહીંયા ભરતી કરવામાં આવી છે, ઘણી મોટી કહેવાય છે. તો અત્યારે માત્ર બાર હજારની ભરતી ધોરણ એકથી આઠમાં, બરાબર, બાર હજાર જે છે માત્ર એકથી આઠમાં, બરાબર, એકથી આઠમાં આ તો ખૂબ ઓછી ભરતી કહેવાય છે, કારણ કે વીસ હજાર પ્લસ જગ્યાઓ ખાલી છે મિત્રો.
તો એટલીસ્ટ સરકારે છે તો પંદર હજાર જેટલી જગ્યાઓમાં છે તો ભરતી તો કરવી જોઈએ. પરંતુ આ જે જાહેરાત આમણે કરી દીધી છે તો ઓબ્વિયસલી આમાં કોઈ વધારો થવાની શક્યતા તો નથી, પણ મને લાગે ત્યાં સુધી આટલી ભરતી યોગ્ય ગણાય છે, બરાબર, વીસ હજારની જગ્યા પર. કારણ કે ભૂતકાળમાં પણ આપણે જોયું ઘણી મોટી મોટી ભરતીઓ અહીંયા થઈ છે. એટલે તમે જે ટાઇટલમાં જોયું કે ઐતિહાસિક ભરતી આપણે જો વાત કરીએ તેર હજાર, જે એના પછી કોઈ પણ આટલી મોટી ભરતી ક્યારે નથી થઈ, બરાબર ને, પ્રાથમિક શિક્ષણ વિભાગની અંદર, શિક્ષણ વિભાગની અંદર, બરાબર, આટલી મોટી ભરતી નથી થઈ. તો મિત્રો, આ હતી માહિતી આજના વિડીયોને લઈને. જો તમને વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને છે તો તમારા દરેક મિત્રો સુધી શેર કરજો અને જે પણ TET tat pass ઉમેદવાર છે એમને પણ આ માહિતી મળી રીતે એવી રીતે એમને પણ આ વિડીયોની લિંક શેર કરજો. તો મિત્રો, thank you. Channel પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી, વીડિયો લાઇક કરી મને મોટિવેટ કરજો અને આવી રીતે નવી નવી માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. Thank you મિત્રો, આભાર, આવજો.